સો ટકા ગેરંટી સાથે હોટલમાં તો આવું જમવાનું નહીં જ મળે. સૌથી પહેલાં મેં બનાવ્યા છે એકદમ છૂટા છૂટા ભાત. આનો વિડીયો મેં ઓલરેડી મારી ચેનલ ઉપર મૂકેલો જ છે શોર્ટ વિડીયોની અંદર. ગાજર, વટાણા અને લીલી ડુંગળીનું એકદમ તીખું તમતમતું શાક બનાવેલું છે. ત્યાર પછી સોફ્ટ સરસ મજાની રોટલી બનાવેલી છે, એકદમ પાતળી છે. આના ઉપર થોડું ઘી પણ લગાવ્યું છે કે જેના કારણે આ વધુ સોફ્ટ રહે. ઠંડી ઠંડી ઘરની સરસ મજાની બનાવેલી છાશ છે. આ શું છે? તો આ છે ફ્રેન્ડ સરસ મજાની, લગ્ન પ્રસંગમાં પણ આવી દાળ નહીં હોય એવી મેં દાળ બનાવેલી છે કે જેની અંદર ગળપણ, ખટાશ અને તીખાશ ભરપૂર પ્રમાણમાં છે. થોડાક અપમ છે. હવે આ બોક્સની અંદર શું છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં છે મારો ફેવરેટ બદામ પાક, ત્યાર પછી છે અડદિયા પાક. આવા ત્રણ બોક્સ છે, આની અંદર જુદી જુદી મીઠાઈ છે. હવે આ શું છે? આનું નામ તો મને નથી ખબર, તમને ખબર હોય તો ચોક્કસથી કોમેન્ટ કરીને બતાવજો. આનો જે ટેસ્ટ છે એ ચીકી જેવું લાગે છે. હવે વાટકીની અંદર હું દાળ એડ કરું છું અને આ થાળીની અંદર મેં બધું જ પીરસી લીધું છે. તમે જોઈ શકો છો કે થાળીની અંદર પણ સમાતું નથી. હવે હું જઈ રહી છું માતાજી મને આ થાળ ધરાવવા માટે. ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો. હવે આપણે ફરીથી મળીશું એક નવી tips અને એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.